આજે સાંજે સાડા પાંચ વાગે જ્યારે બનાસકાંઠાના જીવાદોરી સમાન દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, બે હજાર ક્યુસેક જેટલું જ્યારે પાણી આજે વિધાનસભાના અધ્યક્ષ સાડા પાંચ વાગે અહીંયા દરવાજા ખોલશે ત્યારે નીચાણવાળા કેટલાક વિસ્તારોને પણ ચેતવણી આપી છે કલેક્ટર દ્વારા. અને ખાસ કરીને અમે પણ અપીલ કરીએ છીએ કે જ્યારે પાણી છોડવામાં આવે ત્યારે કોઈએ નદીમાં જવું નહીં. હાલમાં દાંતીવાડા ડેમ ઉપર પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવા ગોઠવી દેવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ વ્યક્તિ અહીં દોડી ના આવે. અને ખાસ કરીને જ્યારે જ્યારે બનાસ નદીમાં પાણી છોડવામાં આવતું હોય છે ત્યારે ક્યારેક અનેક ઘટનાઓ બનતી હોય છે, તો એ ઘટના ના બને તેના માટે એક ખાસ અપીલ છે કે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ આપી દેવામાં આવ્યું છે, પરંતુ કેટલાક એવા વિસ્તારો કે જ્યાં નદીમાં જ્યારે જ્યારે પાણી છોડવામાં આવે છે ત્યારે આ નદી જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે, ત્યારે ખાસ કાળજી રાખવાની ખૂબ જરૂર છે કે વધારે પાણી જ્યાં ચાલતું હોય ત્યાં નદીમાં નાહવા માટે પડવું નહીં, કારણ કે જીવન ખૂબ અમૂલ્ય છે. એટલા ખાસ વિનંતી કરવામાં આવે કે જે પ્રકારે આદેશ કરવામાં આવે છે કલેક્ટર દ્વારા, તો નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ રહેવું ખૂબ જરૂરી છે. અને ખાસ કરીને વિનંતી કે જ્યાં નદી પસાર થાય ત્યાં લોકો નદીને વધાવવા આવતા હોય છે, નદીને જોવા માટે આવતા હોય છે, પરંતુ વિનંતીથી કહું છું કે તે ખૂબ સાવચેતી રાખે અને ઊંડાણપૂર્વક જ્યાં પાણી હોય ત્યાં કોઈ પાણીમાં નાહવા ના પડે. આ ખાસ સાવચેતીના ભાગરૂપે આપણે સતર્કતા રાખવાની ખૂબ જરૂર છે. આજે સાડા પાંચ વાગે વિધાનસભાના અધ્યક્ષ જ્યારે અહીંયા પહોંચશે અને ડેમના દરવાજા છોડીને બે હજાર ક્યુસેક જેટલું પાણી છોડશે. અત્યારે હું દાંતીવાડા ડેમ ઉપર છું. અત્યારે જે પાણીની આવક છે એ છે ચૌદસો ને સાત ક્યુસેક જેટલી અને એનું રૂલ લેવલ છે એ હાલ બસો છસો ને બે ફૂટ પોઈન્ટ પંદર ફૂટ જેટલું, એટલે કહી શકાય કે રૂલ લેવલ સાચવવા માટે આગળથી જે પાણી આવી રહ્યું છે એ જ સ્થિતિમાં હાલમાં બે હજાર ક્યુસેક પાણી અહીંયા છોડવામાં આવશે. જો હજુ આગાહી છે, જો વરસાદ વધુ આવશે, ઉપરવાસમાંથી વધારે પાણી આવશે તો અહીં પણ પાણી વધારે છોડવામાં આવશે. અત્યારે તો બે હજાર ક્યુસેક પાણી આજે સાંજે સાડા પાંચ વાગે દાંતીવાડા ડેમના દરવાજા ખોલવામાં આવવાના છે. નમસ્કાર.